ના પીરની જય, અન્નપૂર્ણેશ્વરી અમા માતની જય. ચલો ભાઈ પાર્થભાઈ હવે શુભ ઘડીએ અને શુભ મંગલ અવસરે શું કહેવાય માંડવે જવાની તૈયારી કરે છે, એટલે લડી જ લેવાનું છે આજ ભૂરા. મહેમાન એ બધા આવી ગયા છે, સાંજે મહેમાનને કઈ રોકાઈ જાવ. પાર્થભાઈના લગ્નનું આયોજન છે, જાનડીઓ બધી અડધી રસ્તામાં છે. આજે જાનડી અડધા થાકી ગયા કાલ રમી રમીને.
હવે કોઈ નો ઠાકી હો,
હા તે આજ લડી લેવાનું જ તો.
લડી લેવાનું બીજું એવું.
હા એમ એમની આ તો જો ખાચે વરાજા જેવી ફિલિંગ આવે એમ જોઈ લે. આને આને આમ જો તો જઈને વરાજા આવ્યા ખુરશીએ ચડીને બેસી ગયા. હે પણ ફિલિંગમાં કઈ ઘટે નહીં. શું છે ચાંદલો કર્યા પછી કેવું લાગે?
કાંઈ ન ઘટે, આમ થોડુંક લાગે છે કે ભાઈ સીવી કંઈક આજ
આજ કંઈક છે એમ. હા
વરરાજા શું હોય બીજું.
હા એ તારે પૂછાય નહીં, અણવર છો, નેપકિન રાખ અને એકાદી થાળી વાળી લેવા, પવન નાખવા લાઈટ નથી તો હમણાં વરાજો ઓગળી જાય પાછો.
મેકઅપ બેકઅપ હજી બાકી એટલે
હાલો ચલો બન્યા રહેજો વ્લોગમાં. હવે આજના વ્લોગની શરૂઆત છે ને પાર્થભાઈના ચાંદલાથી કરીએ અને પછી રૂડી મજાની જાન જોડી અને રાતે બધી જાનડીઓ જાહે જાનમાં. વરાજાની કંઈક આગતા સ્વાગતા કરો.
શું છે એમાં ખાંડ અહીં લાવો.
હા ખાંડના જ બુકડા ભરવાના હોય. હવે ગાવ તમે શું કહેતા હતા? દાદા તમારે
તમે લેવા જાવ
અમારે જાવું
હાલો.
એ હાલો ગાડી ખાલી કરો, મારે જાવું પાછું.
એ મને દાન દાદા મને દેજો ગોદડા.
એ પણ કકડાટ માંડ્યો. એ હા. એ ખેંચો બે એક એક બાજુથી.
મીરાબેન, ઓ મીરાબેન, ખાલી કરાવો, મારે જાવ.
હાલો હાલો ગોદડા કાઢીએ. એમ કે પાઇપ મૂકી પેલા એ બાજુ ના આવ.
જલપાબેનના લગ્ન કરવાના, જલપાબેન ધરાઈ રહ્યા આવરત કરો. ચલો જન્મદિવસ અને સાથે સાથે પાર્થભાઈના લગ્નની મોજ બની ગઈ છે અહીંયા ગિરનારી ખીચડી અને આપણા કોમલબેને બનાવી છે ગિરનારી ખીચડી.
ગિરનારી ખીચડી.
જેણે લાઈવ જોયું છે એને તો બધાને ખબર જ છે, પણ તોય તોય કહી દઉં કે બની ગઈ છે ખૂબ સરસ મજાની ગિરનારી ખીચડી. જન્મદિવસ અને સાથે સાથે ગોદડા ધોવાનો ડે અને સાથે સાથે આપણો
આજ આરોગીશું.
સાથી પરિવારનો વરરાજો એવા પાર્થભાઈના લગ્ન નિમિત્તે હસુબાપાની વાડીએ બધે prabhuji ને ઉતારો આપ્યો છે અને ઝોલા ખાતો ખાતો વાત માથાના વાળના એકે મેળ નથી એવો વરરાજો ડોલે છે. પૂગી જાય માંડવે, શું લાગે હે કે ધક્કા ગાડીએ પુગાડશું? ચલો, એક સરસ મજાના સમાચાર પણ છે. મિલનભાઈને એમનો પરિવાર મળી ગયો છે અને મિલનભાઈના કાકા છે એ એમને તેડવા માટે આવ્યા છે. એટલે આજે તો આપણા શું કહેવાય સાથી પરિવાર અને અમરધામના આંગણે ચારેય બાજુ ઉત્સવ ઉત્સવ જ છે. હે, એક બાજુ આપણા ભાઈશ્રીના લગ્ન, બીજી બાજુ મિલનભાઈને એમનો પરિવાર મળી ગયો અને મારો જન્મદિવસ, સાથે સાથે પિયરીએ બધી બેનો આવી છે ગોદડા ધોવા અમરધામના આંગણે અને સરસ મજાની ગિરનારી ખીચડી, prabhuji સાથે પ્રસાદ, રાત્રે છે દાંડિયા રાસ.
કાલે ગાંઠિયા વધી ગયા તા એટલે આજે હરવે.
હસુ બાપાની વાડીએ મિની આશ્રમ બનાવી નાખ્યો. હું કેવું હસુ બાપા,
સાઈઝ કાકા હાંડો થઈ જા.
હાંડો છાસ તો થઈ જાય. હું કે છે નાના આશ્રમની મોજ?
મોજ જ હોય ને આમાં, બીજું શું કરવા?
હે નકરો હવે આ ઉંમરે લડી જ લેવાનું હોય, આનંદ થાય એટલો કરી લેવાય, કઈ માથ હા એમ ખોટી કાંઈ આવી હોય ને બળતરા કરાય નહીં કા.
મોજ સિવાય બીજું શું કરવા? હવા નીકળી જાય એટલે કે બારી આવો, કાંઈ કરવાની જ ન હોય.
ખૂબ સરસ મજાનો જન્મદિવસ અને જન્મદિવસની ઉજવણી, બધા prabhuji હોય ખૂબ લહેરમાં આનંદમાં, બધી બહેનો ભાણિયાઓ કા છોકરાઓને વેકેશન એન્ટરટેનમેન્ટ થઈ ગયું, prabhuji ના ગોદડા બધા સરસ ધોવાઈ ગયા, જન્મદિવસની ઉજવણી થઈ ગઈ અને હારે હારે ખૂબ સરસ મજાનો અવસર એવા પાર્થભાઈના નિસ્વાર્થ નિખાલસ અનુભવના જે કહેવાય ને કે લગ્ન ગીતો ગાયા અને લગ્નનો આનંદ માણ્યો. તો કન્ટિન્યુ બન્યા રહેજો વ્લોગમાં અને આવો જ આનંદ તમારા ઘરે જન્મદિવસ આવે ત્યારે આવી જ રીતે જન્મદિવસની ઉજવણી કરજો. કોઈ પણ પ્રકારના ખર્ચ વગર પરિવાર સાથે રહેવાનો સમય મળે, બધા ભેગા થાય અને આવો નિખાલસ આનંદ કરીએ ને તો મને એવું લાગે છે કે ડિપ્રેશનની દવા લેવી પડે કોમલબેન?
નહીં લેવી પડે.
હે, ડાયાબિટીસ, બીપી, ડિપ્રેશન બધું વયું જાય અને સાથે સાથે મા અમરની પ્રસાદી હોય એટલે પછી કંઈ બીજું ઘટે જ નહીં. કોઈ પણ પ્રકારની દવા વગર ખૂબ સરસ મજાનું સ્વસ્થ નિરોગી દીર્ઘાયુ મળે છે ને.
ચાઇનીઝ ના.
હા, તો એક દી લઈ આવશું પાછા આપણે એને. ચલો કન્ટિન્યુ જન્મદિવસ અને પાર્થભાઈની સ્વીટ મેમરીમાં જોડાયેલા રહેજો.
થાય એટલે કેળા ના.
ઊભા રહ્યા આમ.
ચલો, ઉતારાની જાન છે જમણવાર માટે હસુબાપાના આશ્રમે રોકાઈ ગઈ છે અને મેનુમાં છે ગિરનારી ખીચડી, મિક્સ ફ્રૂટ, છાશ, ડુંગળી અને આવું મેનુ જ લગભગ કોઈના ઓલામ ન હોય, ભેગું લીંબુ.
મીઠું મોટું બે આગળ આવો આમ.
એલા વરરાજાને મીઠું મોઢું કરાવો. વાહ રે વાહ, લગ્નનો જમણવાર થઈ ગયો છે ચાલુ. અને સમગ્ર એ ભાઈ, આ તમે મોટા મોટા સ્ક્રીન ઉપર આડા આવો ને તો આખી સ્ક્રીન બંધ થઈ જાય, જરાક સાઈડમાં રહ્યો.
ખોટે ખોટી એડવર્ટાઈઝ આવે કારણ વગરની.
હા, બધા જાનૈયા છે એ ઉતારે જમણવાર માટે રોકાઈ ગયા છે અને બધા નાહી ધોઈ ફ્રેશ થઈ અને ગિરનારી ખીચડી, ડુંગળી, છાશ અને મિક્સ ફ્રૂટ સાથે શીરો, સરસ મજાનું નેચરલ ફૂડ, નેચરલ એટમોસ્ફિયર અને નેચરલ લગન. <laughs> લગન એ નેચરલ કા? શું કહેવાનું થાય છે બેન તમારું આજના દિવસ માટે? ફાઇન. ચલો ભાઈ, વરરાજાને કઈ ખવડાવો, મોઢામાં ડુંગળી બુંગળી દ્યો. ડુંગળીથી વરરાજાનું શું કહેવાય, મોં મીઠું કરાવો. યાદગાર આ તમારા લગ્ન થશે ને એ એની એટલી યાદગીરી નહીં હોય. તમારે શું કહેવાનું થાય છે? How's you feeling?
કઈ શબ્દ જ નથી આપણી પાસે અત્યારે.
હે, હૈખે ખાવા દ્યો એમ. જો સરસ મજાની ગિરનારી ખીચડી, મિક્સ ફ્રૂટ, છાશ, ડુંગળી અને સરસ મજાનો શીરો અને બધા જાનૈયા જાનડિયું, પછી વરરાજાની ફઈ, મોઈલા ગાડાના બધાય બેસી ગયા છે જમવા. અને વરરાજાના ફુવા છે ને એ બધાને પીરસે છે. શું કેવું તમારે ફુવા?
કાંઈ નહીં, જાનના અમારે ઓલા કેવા ઘટે હે, હારતિયા ઘટે હે, હારતિયા મોકલજો.
હારાથી ઘટે, એ દુલ્હન ઘટે છે ભેગી. ચલો બન્યા રહેજો અમારા સરસ મજાના આનંદ ઉત્સવમાં.
પીવે છે કોણ પછી બધા
નિસ્વાર્થ નિખાલસ પ્રેમનો પરિવાર, સાથી પરિવાર. કોમલબેન, તમારા અનુભવો શું કહેવાય?
બસ બહુ મજા આવી.
પાર્થભાઈના હાચા લગ્નમાં જાનમાં આવવાનું કેટલા દી અગાઉ?
જાનમાં લઈ જાય તો આવવાનું જ છે, અઠવાડિયું તો પાકું.
હા,
એને અઠવાડિયું તો પાકું, બે દિવસ પાછું કામ કરવા રોકાશું.
તમારે સાથી પરિવારને આમંત્રણ દેવાનું છે?
ઉપાધિ નહીં આવે, આપવાનું જ હોય ને.
હાહરાવાળાને પોહા હે પાછું?
આવવું હોય આવે, પણ ગાદલા બાંધીને આવે.
ભાઈ, ગાદલા સાથે સાથી પરિવારને જવાનું છે.
અમને તો મોંઘું પડશે ન્યા છેટે ગાડલા પાર બાંધીને આવવાના.
તો સરસ મજાનો નિસ્વાર્થ નિખાલસ પ્રેમ અને આવો જ સરસ મજાનો સેવા, સત્સંગ, ભજન એના આનંદ સાથે to be continue with our vlog.
તમે બે બેનું બેસી જાવ ને હવે. જો આ થાળીઓ કમ્પ્લીટ જ છે, ત્રણ બેસી જાવ.
Enjoy birthday and marriage function.
હાલ તોય લઈ લેતા.
બાપા તમે.